રમેશભાઈ, કેટલા ટાઈમથી તમે આ બ્રેડ પકોડા બનાવો છો?
હું છેલ્લા દસ વર્ષથી બનાવું છું.
છેલ્લા દસ વર્ષથી બનાવો છો?
હા.
તો આપણને આ આપણા મિત્ર છે આ કાર્તિકભાઈ, એમણે મને કીધેલું કે યાર અમારે થોડી સપોર્ટની જરૂર છે.
તાજા તાજા બ્રેડ પકોડા.
તાજા જ બનાવીને, એવું નહીં કે ભાઈ પડ્યા રાખ્યા હોય ને એવી રીતે.
હા, તાજા. ના ના, તાજા જ બનાવીએ છીએ.
અમે વીસના ત્રણ, બરોબર.
હા, તાજા તાજા. ડુંગળી આપીએ, મરચાં આપીએ, ચટણી આપીએ. ચાલો, ચાલુ થશે હવે. બ્રેડ પકોડીની સાથે અમે મેથીના ગોટા બનાવશું.
તો મેઇન તમને ગરાગી મેટ્રોના જે કામ ચાલુ થયું એના હિસાબે તમને ફરક પડી ગયો.
હા હા,
તો નહીં તો એની પહેલાં તમારે ધંધો કેવો થતો હતો?
સારો થતો હતો, મસ્ત.
એવું છે. તો દિવસના કેટલા બ્રેડ પકોડા તમે તો એમ?
હા, અત્યારે વીસથી ત્રીસ બ્રેડ જાય છે.
હા,
પહેલાં પચાસથી સો જતી હતી.
અચ્છા.
હા.
જો વીસ રૂપિયાની અંદર તમને આ ત્રણ નંગ બ્રેડ પકોડા મળી જશે અને આપણે એની જોડે લીધી છે ચા, કેમ કે અમદાવાદીઓને ચા તો બહુ ભાવે, તો ચાની જોડે ભાઈ તમને ખાવાની મજા પડી જશે. એકદમ ક્રન્ચી ટેસ્ટ છે અને ખરેખર બહુ મસ્ત છે રહેશે એમ.
સુભાષ બ્રિજથી આવો તો કેશવનગર થઈને આવવાનું, પાવર હાઉસથી આવો તો રામનગર સાબરમતીથી આવો તો પાવર હાઉસના બ્રિજના નીચેથી આવવાનું.
તો ભાઈ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ફોલો કરવાનું.